તમારો વર્ષોથી કોઈ તમારો મિત્ર હોય ને તમારા ઘરે આ ઘણા વર્ષથી આવ્યો ન હોય ને એક દિવસ અચાનક એનો ફોન આવે 20 વર્ષે કે હું તારા ગામમાં આવ્યો છું ને તારા ઘરે આવું છું, તમે રાજી થાવ કે નહીં? હા કે ના? થઈ જાવ રાજી. અને એક દિવસ એ આવે પણ ડોરબેલ મારે, આપણે દરવાજો ખોલીએ અને એ ડોરબેલ વાગ્યા પછી, દરવાજો ખુલ્યા પછી એ મિત્રને આપણે જોઈએ. 20 વર્ષ પછી તમારો મિત્ર તમને મળ્યો છે, તમારો ક્લોઝ ફ્રેન્ડ. ત્યારે તમે સાથે ભણતા હતા, તમે એને એમ કહો કે નહીં, વેલ આવ બાપ આવ, કહો કે નહીં? પણ એની સાથે એક એનો 12 વર્ષનો દીકરો છે સાથે, તો શું તમે એમ કહો કે તું એકલો આવજે, તારા દીકરા સાથે મારી મિત્રતા નથી એટલે તું નહીં આવ, તારા દીકરાને નહીં લાવ, કહી શકો ખરા? એવું જો કહેવા જાવ ને તો આપણો મિત્ર આપણને એમ કહે કે તને જો મારું સર્જન મંજૂર નથી તો મારી સાથે તારી મિત્રતાનો ભાવ શું? એમ ઈશ્વર એમ કહે કે તને જો મારું સર્જન મંજૂર નથી તો મારી સાથે પ્રેમનો અર્થ શું રહ્યો મારા વાલા? એટલે પ્રકૃતિ પણ પરમાત્મા, બસ.